હવે આપણે મિક્સ કરી નાખશું. હેલો મિત્રો, સ્વાગત છે વરલ રસોઈમાં ફરીથી આજે એક નવી રેસીપીના વીડિયો સાથે. તો મિત્રો, આજે આપણે બનાવવાના છીએ મેથી બટેકાનું શાક. મિત્રો, આ શાક સ્વાદમાં ટેસ્ટી અને જોરદાર બને છે, તો વીડિયો સ્કીપ કર્યા વગર જોજો અને ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો શરૂ કરીએ આપણે મેથી બટેકાનું શાક બનાવવાનું. તો મેથી બટેટાનું શાક બનાવવા માટે આપણે અહીંયા મેથી લીધી છે, જે કાપી લીધી છે, અને નાની સાઈઝના બે ટમેટા કાપી લીધા છે, નાની સાઈઝની બે ડુંગળી કાપી લીધી છે. પછી આપણે અહીંયા લીધું છે મીઠું, આપણે જેટલું સ્વાદ પ્રમાણે જોવે એટલું આમાંથી લેશું. આમાં લીધું છે તેલ. આપણે 250 બટેટા કાપી લીધા છે. આમાં આપણે લીધું છે આદુ અને આ લસણ, લસણનું ઝીણું કટિંગ કર્યું છે અને આદુ આપણે ખમણી નાખ્યું છે. આમાં લીધું છે આપણે આખું જીરું અને આમાં લીધો છે આપણે મસાલો, લાલ મરચું 2 ચમચી, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને અડધી ચમચી હિંગ. તો મેથી બટેટાનું શાક બનાવવા માટે આપણે આટલી વસ્તુ લીધી છે. તો આટલી વસ્તુથી આપણે હવે શાક બનાવવાનું ચાલુ કરીશું. તો પહેલાં જગવી લઈએ આપણે ચૂલો. હવે આપણે આ પેન મૂકી દઈશું અને એમાં નાખશું આપણે સૌથી પહેલાં તેલ. તેલ આપણે જોતું પૂરતું નાખશું. આપણે વાટક્યામાં ઝાઝું લીધું છે, આપણે આમાં 100 ગ્રામ તેલ નાખવાનું છે. તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે આખું જીરું નાખી દઈશું. જીરું આવી ગયું છે, તો એમાં આપણે નાખી દઈશું આ લસણ કટિંગ કરીને રાખ્યું છે એ. તો લસણ બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે આમાં નાખી દઈએ ડુંગળી. ડુંગળી આપણે નાખી દીધી છે અને ડુંગળીની સાથે હવે નાખી દઈશું આપણે આ બટેટા. તો મિત્રો, આપણે આમાં થોડુંક પાણી નાખીએ છીએ. આ પાણી નાખી દીધું છે આપણે આમાં. હવે આપણે આને ઢાંકી દઈશું 2 મિનિટ, બટેટા પાકી જાય. તો 2 મિનિટ થઈ ગઈ છે આપણે. હવે આપણે ખોલીને જોઈ લઈશું. તો બટેટા પાકી ગયા છે.
હવે આપણે આની અંદર આ આદુ નાખી દઈશું. આદુને આપણે તેલમાં ફ્રાય કરી લઈશું, પછી મિક્સ કરીશું આખા. હવે આપણે આમાં નાખી દઈશું ટમેટા. ટમેટા નાખી દીધા છે, મિક્સ કરી લીધું છે. અને હવે આપણે એની હારે નાખી દઈશું આપણે આ મસાલો, મરચું, હળદર, ધાણા જીરું અને હિંગ. મિક્સ કરી લઈશું. હવે થોડુંક નાખી દઈશું આપણે પાણી આમાં, મસાલો બળે નહીં એટલે. હવે મિક્સ કરી લઈશું. હજી આપણે થોડુંક પાણી નાખીશું. આ મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં નાખી દઈશું આ લીલી મેથી. હવે આપણે મિક્સ કરી નાખીશું. મેથી નાખી દીધી છે. હવે આપણે વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. મિક્સ કરીને પછી આપણે આમાં થોડુંક પાણી નાખી દઈશું. પાણી નાખીને 2 મિનિટ પાકવા દઈશું. તો હવે આપણે આમાં નાખશું પહેલાં તો મીઠું થોડુંક. આપણે મીઠું હજી નથી નાખ્યું. આ નાખી દઈએ મીઠું, અને એની સાથે નાખી દઈશું થોડુંક પાણી. અને હવે કરી લઈશું આપણે મિક્સ.
હવે આપણે પાણી નાખીને મિક્સ કરી દીધું છે. તો હવે આપણે આને 2 મિનિટ પાકવા દઈશું, પછી આપણે ઉતારી લઈશું. ગ્રેવી ટાઈપ શાક બન્યું છે મસાલેદાર. તો હવે આપણે નીચે ઉતારી લઈશું અને પ્લેટમાં કાઢશું. જોઈ શકો છો. તો હવે આપણે નીચે ઉતારી લઈએ. તો હવે આપણે આ પ્લેટમાં કાઢશું. તો મિત્રો, તૈયાર છે આપણું મસાલેદાર મેથી બટેકાનું શાક. મિત્રો, ટેસ્ટમાં જોરદાર છે, તો તમે પણ ઘરે જરૂર ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે બીજી રેસીપીના વિડીયો સાથે. વિડીયો જોયા બદલ ધન્યવાદ, આભાર.